એ આયા આયા પાંચ દીના વ્રત, વ્રત મારે રેવાસી. આયા આયા પાંચ દીના વ્રત, વ્રત મારે રેવાસી. સેલા દીએ જાગરણ થાય, જાગરણ કરવું છે. બોલો, આજ તો છે ને જાગરણ છે અને મેં છે ને જાગરણનું કહેવાનું હજે બાકી છે, હજે બધાને કહેવા જવાનું છે. પણ આ મારા બાપુ આવે ને ત્યારે થાય. મારા બાપુ આવે ને પછી બધાનું જાગરણનું કહેવા જાવ. અને આજ તો છે ને જાગરણમાં છે ને ખાવા હાટું છે ને પેડા રાખવા છે.
હા.
આ આયા મારા બાપુ.
એ ફૂલી બેટા, પાણી ભરી દે હાલ.
એ હા,
થાકી રહ્યો આજ તો, વાડીએ ઘણું કામ કરી નાખ્યું આજ. હા, ઘરે પાણી ભર.
હાલો બાપુ, હું તમને શું કહું છું, આ જાગરણ છે ને તો આપણે જાગરણમાં છે ને પેડા રાખવા છે.
શું? એ પેડા બેડા કાંઈ રાખવાનું થતું નથી, સીણા બાફી નાખજે. શું?
ના બાપુ, અત્યારે છે ને એવું ન હાલે, અત્યારે છે ને બધું છોડી પેડા રાખે છે.
એ તમે અત્યારની સોડિયું પેડા રાખો, પેલા એવું કાંઈ હતું જ નહીં. જો હમણાં દુકાને જાઉં, સીણા લઈને આવું, તું બાફી નાખજે. શું?
ના બાપુ.
એ મેં કીધું ને સીણા જ બાફવાન થાય, એ ખોટા ખર્ચા કાંઈ કરવાના નથી. શું?
હા બાપુ, એ બધું જવા દ્યો. હું તમને શું કહું છું, જેમાં જાગરણનું કેવા ગામમાં જવાનું છે, બાકી છે તો હું બધાને કી આવું હો.
એ આ જા કીએ જા, હું સીણા લેતો હોય.
એ હા,
આ સોડીને જાગરણ છે ને તો લાય હું સીણા લઈ આવું, પછી આવીને બાફી નાખું. લાય હાલો દુકાન.
આજ એને મન જાગરણ છે ને બોલો, કોઈએ જાગરણમાં ન કીધું. શું વાંધો પડ્યો એ શું ખબર? એવું ન કીધું કે શું હોય, હવે સુઈ જાય છું, બીજું શું હોય? ભારે મજા આવતી હતી. લે હાલ ફૂલડીની જાગરણ છે ક્યાંક જાય.
આ ગોબરો રહ્યો, ગોબરાને કહી દો. આ ગોબરા, હું તને શું કહું છું, આજ છે ને મારે જાગરણ હે, તો તું છે ને જાગરણ કરાવવા આવજે હો.
શું? હા, હું તે કાંઈ વાંધો નહીં.
હા, અને તું તારા છે ને બીજા ભાઈબંધને કહી દીજે, એટલે હું છે ને બીજાને કહેવા નથી જાતી, પણ તું કહી દીજે બધાને હો.
તે બીજું કોઈ ન આવતું?
એ એમાં એવું છે, બધું છોડ્યું છે ને વ્રત રહે છે, એટલે બધું છોડ્યું છે ને હવ હવના ઘરે જાગરણ કરે છે, એટલે કોઈ નહીં આવે, એટલે તું તાર ભાઈબંધને કહી દીજે હો.
હમ છે હો હો કહી દઈશ.
એટલે મગનાને ને જાડિયાને બધાને કહી દીજે.
હા, અત્યારે જ કહેતો આવું.
હારું, હું જાઉં છું, ભૂલતો નહીં, મારા ઘર લઈને આવજે.
આજ આ જા. મારા દીકરા પણ એ છે ક્યાં ઓલા બે લાય આમ ક્યાંય કીધું જવા.
હા, એટલે હું ગોબરાને કી આવી જાગરણનું. હમણાં ગોબરો છે ને બધાય ભાઈબંધને એના કહી દીશે, હમણાં બધાને લઈને આવશે. અને સોળિયું કોઈ આવશે નહીં, કેમ કે સોળિયું બધું વ્રત રહે છે, એટલે હવ હવના ઘરે જાગરણ કરશે. મારે તો જાગરણ કરવું જ પડશે. હમણાં બધા છોકરા આવશે ને એટલે મારે આખી રાતનું જાગરણ થઈ જશે. લાઈ બધી તૈયારી કરી નાખું.
લાય ખાય ઘા જાય સીણા લઈ આવું, પછી બાફી નાખી. આ જાગરણમાં કોઈને બોલાય જેવા નથી, અત્યારે જમાનો છે હાવ ખરાબ. લાય પેલા સીણા લેતો હું ખાય ખા.
તને મેં ના પાડી હતી કે પાણી નાખ્યા વગર ગાડી હાંકતો નહીં, અને તોય હાંકી અને એન્જિન છોટાડી દીધું.
એટલે એન્જિન નથી છોટાડ્યું,
તો આ બાસી ને આવે હે ગંધાય હાંકી.
એમાં ઉંદરડા બે મરી ગયેલા પીડા સીની આવે છે.
અરે બાપ રે, મહણિયા કાઢતો તો હોય. અને આ બેટરી શા જઈ?
એ બેટરી કોક દીકરા સોરી ગયા મારા દીકરા.
હા, હવે ગાડી સોરી જાય ને તો નવરા થઈ જવી.
એ શું કરો એટલે?
એટલે આ આને જોને, આ બેટરી કોક સોરી ગયું ને આમાં બે ઉંદરડા મરી ગયા તોય કાઢતો ન.
આપણે સમજો, આપણે ગીરમાં જવાનો પ્લાન છે એટલે આ ગાડી કીધું હેમી કરી.
ઈ જાવા ઈ. હા,
હે
માં ન જાવું, એ ભાઠું ક્યાંય બંધ થઈ જાય ભાઈ.
એ હાંભરો મારી વાત હાંભરો, ગાડી ગઈ ઘેરે, જાગરણમાં ના આવું.
કોને
શા
ઓલી ફૂડી ના તે એ ઘીરે હોય.
જાગરણ શ્યાં
આજ છે?
પણ કીધા વગર ન જવાય ને એલા
ના નો
એ પણ મને કીધું કે તાર ભાઈબંધને કહી દીજે.
હે
જાગરણમાં.
હા, અને હારું હારું ખાવાનું ઈ તમાર બાપ.
આ લે.
અને આમે ફૂલડી હોય ઘણું આપણે.
હા,
હે
હા,
આમ જો પોરની ગોળ્યા કરતો ને હંતા કુકડો દીકરો થઈને મને ખબર છે.
ના હંતા કુકડો રમાય છે. અય તું કાકા તું અહીંયા આ ગોબરો
જો જો જો,
આ એટલે ઈ બધું ન્યા જઈને વાતું કરજો.
જો.
હાલો હાલો,
હાલ.
અય કરો ફીટ હાલો. અય પણ આપણે ગીરનો પ્લાન પછી રાખશું હો.
હા હા હાલો.
ભાઈ ગીરમાં જવું છે અહીંયા કે સારું ફરે એવું છે?
હા હા,
હાલો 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 ને બાપા, હંતા કુકડો રમશું. હાલો.
એટલે ફૂડ ક્યાં ગઈ? ફૂડે એ તારા બાપ બહાર આયા, જાગરણ કરવા આયા આવી.
હા અય આપણે કબડ્ડી રમવું છે શું રમવું?
આપણે તો ગમે લાગે.
એટલે હા ફૂલડી આ જાગરણ છે તારું?
હા, મારું જાગરણ છે.
એ
બધા વી આયા?
હા
હા, પછી બીજા કોઈ નો આવે ને પછી મજા નો આવે, સમજી?
હા
તે હું તમને શું કહું છું, તમારે બધાને છે ને આખી રાત મને જાગરણ કરાવવાનું છે.
એ આખી રાત આપણે પોર તો કેવું જાગરણ કર્યું.
તો
એ હંતા કુકડો આપણે નથી રમતા, તારી ઉપર દા હતી.
હા હા,
આન મગના આપણે બે ક્યાં હંતાઈ જતા હતા? ઓલા મેઘલા ડોહાન ઘરમાં, ખબર?
હા એ સમજો, હું ફૂલડી અહીંયા જઈને તઈ
ખબર છે ભાઈ મને.
પણ તોય આ ગોતી લેતો કાં
તોય તું દેખી જાતો ઘડીએ ઘડીએ.
તય શું બાકી મજા કેવી આવી કા?
એ તો આ ખેલે રમી હાલો.
હે પછી ખાવા બાવાનું શું બનાવવાનું?
હા, આખે લઈ રમવું છે. એ ખાવામાં છે ને હું શું કહું, સીના છે.
એ સીન્યા એ પણ બટેકા ભૂંગળા ને એવું કઈક રખાય ને.
હા, સીના.
હા,
એ એવું તો મારે રાખવું તું, પણ મારા બાપુ છે ને ન માનતા મારું.
એ પણ સિંહ તો અમે આમ જો ઓણ દાડામાં ખાઈ ખાઈને ધરાઈ રહ્યા છે, એટલે હેને ભૂંગરા બટેટા બનાવો ને
હા
પણ ના પાડે છે મારા બાપુ.
તાર બાપુ નું હવે
એ ભલે ભલે સીણા સીણા ખાઈશું.
તો
આ સીના
હે
હા સમજો, જરીક તીખા રાખજો એટલે મજા આવે.
એ હા, બાકી મજા કેવી આવી ગાપોર રમવાની.
હા એટલે જ આમ જાગરણ કરાવવા હો મિલણી.
મારામાં દા નો રાખતા હોય કે.
એ જો દા એ પછી નંબર ઉપર દા આવે.
જો હું તમને શું કહું, હંતા કુકડો રમવો છે, ખો રમવી છે, કબડ્ડી રમવી છે, આંધળો પાટો રમવું છે, હો ધમાલ ધોકો રમવું છે.
હા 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 શું હા.
કેવી મજા આવે કા?
આ ઉકળો હે ને અધર સડાઈ દેવો છે, નકામો વરસાદ બરસાદ આવશે ને તો ધોવાઈ જાય છે. આ ઉકળો રહ્યો ને હરખો આમ અધર સડાઈ દેવો, એટલે પછી પોર હે ને ખાતર ભરી નાખવું હે. અને આજ તો મારા બેટાનું જાગરણ છે નહીં. એ ટપુ કાકા,
એ બોલ ને છોકરા.
આ ઠેલી હું લઈને જાવ?
એ છીણા લઈને જાવ છું, આ છોડીને જાગરણ છે ને ફૂલડીનું.
હા, મને કોઈ કહેવા ના આવ્યું.
હા એટલે.
ટપુ કાકા, હું સાંજે આવીશ હો જાગરણમાં.
એ મારા ઘર નો આવતો તું ભાઈ જાગરણમાં, તારે જ્યાં જાવું ત્યાં જાજે, મારા ઘર નો આવતો જાગરણમાં.
કા ના ટપુ કાકા, હું આવીશ હો સાંજે.
આવતો નહીં ને ટાંગા ભાંગી નાખીશ તારા. શું
બોલો, અત્યારે જાગરણમાં નથી જવાતું કોઈના, ઊંધા જ શક કરે. શું કરવું? માય ગયું, ઉકળો સડાવા દે ને.
એ પેલા છે ને સમજો, પેલા છે ને આપણે ખો રમવી છે અને પછી બીજા નંબરમાં હંતા કુકડો, તો અંધારું થઈ જાય ને.
એટલે પણ જી રમબો ઈ રમબો, તમારો ડો શીણા ગોતો. અત્યારથી શીણા મૂકશો ને ત્યારે તો ત્યારે સડશે.
હા.
હા ઈ હાચું હો ભાઈ, ઈ હાચું જાડાનું.
તું તૈયારી કર ફૂલડી શીણાની.
હા
એ આ બધી તૈયારી કરી જ નાખી છે. આ એ મારા બાપુ જો,
એ ફૂલડી આ બધા શું આયા હે?
એ બાપુ એ છે ને જાગરણ કરાવવા આયા છે મને.
હા
એ પણ છોકરાને જાગરણ ન કરવાનું હોય.
એ આખી રાત તમે ફૂલડી આરે રમશું ને જાગશું. હે
એ બાપુ
હા, અને આમ જો એને ઝોલું નહીં આવવા દે, તમ તારે જગાડીશ.
એમાં એવું છે, સોડિયું છે ને બધું વ્રત રહેશે, એટલે બધું છે ને હવ હવના ઘરે છે ને જાગરણ કરશે, એટલે સોડિયું કોઈ ન આવે ને એટલે મેં આ છોકરાને કહી દીધું.
હા હા, અમે આ ફૂલડી જાગરણમાં વર્ષો વર્ષ આવી.
તો અને બાપુ આખી રાત જાગરણ કરશો આમ બધાય કા
હા
એ જાગરણ નથી કરવું, વેતી ન થાવ, ઘર ભેગી ન થાવ.
મજા આવશે.
લે
મને ખબર છે તમે જાગરણ કરવા આવો છો કા?
એ બાપુ ઈ છે ને જાગરણ કરાવવા આયા છે.
તું મીંગી રે, આમ ઘરમાં ગયા મંદિર રે
એટલે પણ ડોહા એવું કાંઈ ન હોય, તમે જેવા છોકરા અમને સમજો છો એવા નથી એમ.
ઊભા થાવ. હાલો.
એ હું તમને શું કહું છું, મારા બાપુ છે ને ભલે બોલા રાખે, મારા બાપુ હમ ન જોવો.
પણ અમે તો રોકાવી, અમને ક્યાં વાંધો હોય.
હા રોકા. આ બાપુ તમે
એ તું મૂંગી રે, વેતી ના થાવ લે. મને ખબર છે તમે શું લેવા અહીંયા આવો. નીકળો હાલો.
અરે ડોહા, પણ તારી છોડીએ કીધું.
હવે જા ને નક ઝાપટ દાબી છે.
હા તો કાંઈ નહીં.
કાંઈ જાતી નહીં, આઈને રીજે.
બાપુ એમાં જાગરણ કેમ કરું?
એકલી એકલી કરી લીજે જાગરણ. છોકરાને કોઈ બોલાવતી નહીં હવે.
શું કરું? મારા બાપુ એ છે ને બધા છોકરાને કાઢી મૂક્યા, એમાં જાગરણ કેમ કરું?